જીના મેં જોખમ મટી, જીના મેં જીજીકાર, જેને જેને જીના શબ્દ ઉચ્ચાર્યા, સોહી નર થઈ ગયા નિહાલ. હરેક સંપ્રદાયની અંદર હરેક મનુષ્ય તત્વ પોતાનું જીવન જીવતા જીવતા, પણ એક સંતનું પાત્ર એવું છે કે જે ગામની અંદર રામ મંદિર અથવા શિવ મંદિર, કોઈ પણ મંદિરના પૂજારી સાધુ હોય તો એ સાધુ ગામની અંદર ગામનું સંચય ટાળે. કંઈ પણ સંપ્રદાયની અંદર કાંઈક વધારે પડતો પ્રોબ્લેમ હોય, પણ જ્યારે સાધુ પાસે જઈ, બાપુ છે, અમારા ગુરુ છે, ગુરુ તુલ્ય માને છે, અને આજે સાધુને આ ભગવો ભેખ, આની એવડી કિંમત છે પ્રભુ કે જ્યાં સુધી સાધુતા એને હજારો, આજે અમારો વડા ગામ એટલે ક્ષત્રિય સમાજ, અને ક્ષત્રિય સમાજનું અમને પાવરફુલ ગૌરવ, અને ક્ષત્રિય સમાજ પણ સાધુ સમાજનું માન જાળવે છે. તમે જુઓ, હરેક સંપ્રદાયમાં તમે જાઓ, ભગવું તમને જોહે એટલે ભગવા ભેખ ધારણ કરી અને એને સાધુને નમી જાય છે. તો અમે પણ અમારા એ કાર્યચૂક ઉપર હોવા જોઈએ, અમારા કર્મયોગ ઉપર હોવા જોઈએ કે સાધુને પૂર્ણ પોતાનું કાર્ય કરવું જોઈએ. હવે હરેક ગામની અંદર હરેક સાધુ બિરાજમાન હોય, પણ એવું મારા ઘરના કે મારા ખીચાની વાત નથી પ્રભુ, આ એક શાસ્ત્રની વાત છે કે 68 તીર્થ સાધુના ચરણે, બરોબર. એટલે એવું કહેવામાં આવે છે કે અંગૂઠામાં જો સાધુના, આજે સાધુને આપણે ચરણે નમન વંદન કરી છે તો એ 68 તીર્થનું ફળ મળે છે. તો કર્મ એવું કહેવાનું છે કે હરેક સાધુ ગામની અંદર વસ્તી ચેતવતા હોય છે, વસ્તી ચેતવતા હોય છે, તો એનું કારણ એ છે કે સમાજને એક સત માર્ગે દોરવાનું કાર્ય એક સાધુ કરતો હોય છે. અને એ સાધુ સમજાવે છે કે તમારો જે દસમો ભાગ, હરેક મનુષ્યને પોતાનો દસમો ભાગ સાધુને પણ કાઢવો પડે, એવું નહીં સાધુને નહીં એમ નહીં, પણ સાધુને પણ માના ઉદરમાંથી જે મનુષ્ય જીવ આત્મા થઈ અને જન્મે છે એને પ્રભુનો ઈશ્વરનો દસમો ભાગ કાઢવો પડે, કાઢવો પડે અને કાઢવો જ પડે. આપણા સંપ્રદાયની અંદર ઘણા શાસ્ત્રમાં એવું લખેલું અને લેખિત વાત છે કે એક વખત જુનાગઢના બજારની અંદર નરસિંહ મહેતા હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ પોતાનું ભજન કરતા હોય છે. એમાં આમથી એક સામાજિક દાખલો તમને આપું છું કે આમથી દશક ભુવાઓ મોટું એક માટલું લઈ એની ઉપર સરસ મજાનું લીલું કપડું બાંધી અને બે ત્રણ ધૂણતા આવે ને હાલ્યા આવે છે. એમાં નરસિંહ મહેતા પૂછે છે કે ભાઈ આ શું છે? ત્યારે નરસિંહ મહેતાને કોઈ છે ને સમય છે ને, તો કોઈ એવું કીધું કે ગાંડા તને ખબર ન પડે, તું તારા ભગવાનના ભજનમાં ધ્યાન રાખ.
કે ના ના, નરસિંહ મહેતાએ હઠ પકડી, ગમે એ થાય મને જોવા દ્યો, એ માટલામાં શું છે? એ કે એ નરસિંહ, તારું કામ નથી, એમાં અમે આ ભાઈનું કારણ પૂરીને જાય છે. શું લઈને જાય છે? કારણ લઈને જાય છે. એ તારું કામ નથી. વરી જો તને માટલું ખોલી અને તને અમે દેખાડી દી, કારણ તને ચોટી જાય તો અમારે તો કાઢવું ને. એટલે નરસિંહ, એ તારા કામની વાત નથી, તું તારું કામ કર, અમને અમારું કામ કરવા દે. ફરી પાછા નરસિંહ મહેતાએ હઠ પકડી, ભલે જે કાંઈ હોય મને એક વખત બતાવો. અને કોઈ પાંચ વ્યક્તિ એવા પણ હોય છે ને ડાયા માણસો, એને એવું કીધું કે ચાલો જી હોય એક વખત એને બતાવી દો ને ભાઈ, આપણે આપણું કર્મ કરશું. નીચે ઉતાર્યું માટલું અને એ લીલું કપડું ખોલ્યું. જેવું કપડું ખોલે છે તો એમાં નરસિંહ મહેતાને ભગવાન કૃષ્ણના દર્શન થાય છે. મારો વાલો વાણી વગાડતો હોય છે. ત્યારે નરસિંહ મહેતા એવું કહે છે, ભગવાન આ તો તને કારણ માને અને આ માટલામાં પૂરી તને લઈ જાય છે, આ શું છે? ત્યારે ભગવાન કૃષ્ણને અખિલ બ્રહ્માંડના માલિકે જવાબ આપ્યો કે જો નરસિંહ આ પૃથ્વી લોક મૃત્યુ લોકની અંદર આવી અને મનુષ્ય જો મારો દસમો ભાગ નહીં કાઢે, મનુષ્ય હો, એવું નથી કીધું કે સાધુ બ્રાહ્મણની વાત નથી કરતો, હરેક મનુષ્યની વાત છે. જો મનુષ્ય દસમો ભાગ નહીં કાઢે એટલે હું ડોક્ટર થઈને જાઉં, હું વકીલ થઈને જાઉં અને છેલ્લે છેલ્લે દવાખાનામાં પૈસા ક્યાંય પણ ન માને એટલે છેલ્લે હું કારણ થઈને આની ઘરે આવું, પણ મારો દસમો ભાગ મૂકું નહીં, મૂકું નહીં અને મૂકવું જ નહીં. એટલે મનુષ્ય જીવને પોતપોતાનું કર્મ કરી. એમ જેન્તીગીરી બાપુ આમ તો જો કે કહેવાય જ ને, આમ તો કાંઈ વાંધો નહીં કહીએ તો અમારા બંને સાહેબ છે. એટલે મારા ભાનુબેન અને ખૂબ સરસ મજાનો ભાવ સાથે મનુબાપુની, મારે બાજુમાં દાદા મેકરણ ક્ષેત્ર છે છાપરા, મનુબાપુની તો કથા મેં એની આ સરસ મજાની કરાવી હતી અને બાપુએ સરસ એવું એનું મુખારવિંદમાંથી રસપાન કરાવ્યું હતું. પણ સમય જતા જતા અમારે જેન્તીગીરી બાપુએ વડા ગામ સંભાળ્યું અને વડા ગામની અંદર એ ખુદ એવું માને છે કે મારે દસમો ભાગ કાઢવો જ જોઈએ. આ એનો બીજો આવો પ્રસંગ છે અહીંયા આવ્યા પછીનો. અને જ્યાં જ્યાં ગયા છે અને કથા ભાગવત આ તેવું કરાયું છે. અને મા ભગવતી ખૂબ ખૂબ આવા કાર્ય કરાવે. અમારી બેનને, ભાનુબેનને, જેન્તીગીરી બાપુને, સાથે તુષારભાઈને, એમના દીકરા એટલું સરસ મજાનું ભગવાને એમને સ્ટેજ ઉપર બેસાડ્યા. એટલે નોકરી કરવી પણ જરૂરી છે આ સમય પ્રમાણે, એવું નથી કે સાધુ થાય. અને હું તો એવું માનું છું, કોઈ એમ કહે કે ભેખમાં નહીં, ના, ભેખમાં માગવું જરૂરી છે. સાધુ થાયનો તમારું કર્મ છે, આપણે નહીં માગી તો કોણ માગશે? આપણે આમાં હજારો અવતાર ધારણ કરી અને સાધુની યોનિમાં આપણો અવતાર છે, તો આપણે જ આપણું કર્મ ચૂકી છે. ના, તમે સ્ટેજ ઉપર જાઓ, નોકરી ઉપર જાઓ, જવાબદારી તમારી નિભાવો, બધું સાચું, પણ સાધુતાઈ નહીં છોડો. અને મારી માતાઓ બહેનોને મારી ખાસ નમ્ર વિનંતી છે કે જ્યારે જ્યારે આપણી બહેનો દીકરીઓ સાસરે તમે મોકલો, એને બધી વસ્તુ આપજો, સોફા, એસી, સોના ચાંદી બધું આપજો, પણ પ્રભુ એક એને મારી નમ્ર વિનંતી છે કે જ્યારે તમારી દીકરી સાસરે જાય ત્યારે તમે એને એક નાની ભાગવત ગીતાજી અને એક રામાયણ આપજો. કારણ કે ક્યારે એ દીકરીને સાસરું કેવું મળ્યું કોને ખબર છે? પણ જ્યારે એ પોટલું ખોલશે ને ઘરમાં બેઠી બેઠી કે મારા ઘરમાં દુઃખ છે, અને એ અંદર જઈ અને એ એના રૂમમાં જઈને રોતી હોય છે, પણ રોતી હોય ને ત્યારે એને યાદ આવે કે મારા બાપે, મારી માએ મને એક પોટલું આપ્યું છે, લાઈ ખોલવા દે, શું છે. એ ખોલશે ને ભગવાન, ત્યારે એમાં ભગવાન કૃષ્ણ કનૈયાના અને રામચરિત માનસના એને દર્શન થશે. અને કદાચ ચાલો એને જોવાનો, એને વાંચવાનો ટાઈમ નથી, પણ એ સવાર સાંજ બે ટાઈમ અગરબત્તી કરતી હશે ને ત્યારે પણ અખિલ બ્રહ્માંડના માલિકની લીલાઓ એમાં પડી છે. શ્રીમદ ભગવદ્ ગીતાજીમાં ભગવાન કૃષ્ણના મુખારવિંદમાંથી બોલેલી દરેક લીલાઓ છે, તો એની પણ અગરબત્તી થશે. અને જ્યારે એ દીકરી બે જીવ હોતી હશે, એના પેટમાં સંતાન હશે, ત્યારે એ જો એક એક પાઠ કરી લીધો ને પ્રભુ, તો ખાસ એના જીવનમાં ખૂબ ખૂબ ઉદ્ગાર થઈ જશે. તો જાજુ ન કહેતા, કારણ કે નાના મોટી મોટી આટલા બધા મહાન સંતો, મંડલેશ્વરો, થાનાપતિઓ બેઠા છે, એની સામે હું તો નાનું છોકરું કહેવા, પણ છતાં ક્યાંય કાંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો સાધુના સંતાન તરીકે માફી માંગુ છું. જય સિયારામ, જય જીનામ, ઓમ નમો નારાયણ.
कुटले अज्ञान पल पल मोहि विचारियो दीनबंधु भगवान। छवि आज की भले विराजो नाथ, तुलसी मस्तक जब नवो, ल्यो धनुष बाण हाथ। कित मुरली कित चंद्रिका, कित गोपियन के साथ। अपने जन के कारणे श्री कृष्ण भयो रघुनाथ। राम नगरिया राम की बसे सरजू के तीर। अटल राज महाराज का चौक अनुमत कुंडल तिलक चारों धार अंगद भूप आजानुबाहु चाप धर संग्राम कर दूसरा। इति भजत तुलसीदास शंकर शीस मुनिवर रंग। मम हृदय कंज निवास करु कामादि कल कल कंज। ए बात गौर आशीष सुन सिया सत हरि सत हरि। तुलसी भवानी पूज पुर मुन कमल मंदिर चल। श्री जान गौर अंगो श्री अरस न जाए। मंगल मंगल बोलते वाम अंग परकन लगे। मो संपत्ति पतिं की संपत्ति राखो राम। कामी લાવ લે લો કે નામ તવ રઘુનાથ નિરંતર પ્રિયા.
તારી જગ્યા રાખી.
નિર્દોષાખિલ ઘોર પાવન કરી પ્રાત્યેક મહેશ્વરી લાલે જલવંત પાવન કરી કાશી પુરાધેશ્વરી.
રામ રામ રાજા ભજમન નારાયણ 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 ભજમન. પ્રથમ સમરીએ નામ તમારા, ભાગે વિઘ્ન.
એવું કહી ગયા છે. તો દાદા મેકરણ સત્કર્મ કરતા, ભાથું ભરતા ભરતા આ સંસારની અંદર જીવન જીવવાનું એક સાધુ તત્વ પામી ગયા. પણ એ સાધુ તત્વની અંદર જીવન જીવવું એ મહત્વનું છે. એમ આપણે સંસારમાં જીવી છીએ, સંસારમાં જીવી છીએ તો સંસારની અંદર એ આ શરીર, આ દેહ પંચ મહાભૂત તત્વનું એક પૂતળું છે. તો એ પૂતળાની અંદર આપણે ક્યારેય વિચાર્યું નથી, પણ તમે જુઓ કે એક એક શરીરના એક એક અવયવનું આપણે નામ પાડ્યું છે. એક એક નામ, એક એક અવયવની અંદર બધી જ બેની રમત છે. જીવ તત્વમાં બેની જ રમત છે. તો તમે જુઓ, વાળ, આંખ, નખ, જીવ, રગ, લોહી, જાંગ, દરેક આત્મા આ શરીરના અંદર એક એક અવયવના બબે જ નામ છે. પણ એ જીવની અંદર, આ શરીરની અંદર એક એવું ગોતવાનું છે તત્વ કે જી તત્વ છે જીવ. અને એ જીવ ગોતવા માટે કેની પાસે જવું પડે? તો કે એક સારો આપણે ગુરુ બનાવવો પડે. તો ગુરુ એ પણ બે શબ્દનો છે. એ ગુરુ મળી જાય તો આ જીવને ક્યાં લઈ જાય?
શિવ. તો જીવમાંથી શિવ અને શિવમાંથી જીવ, એવા સાધુડાના કોઈ ચરણોની અંદર આપણે પહોંચી ગયા તો એ સંતોએ આપણી પર હાથ મૂકી દીધો. તો પંચમહાભૂત તત્વનું આ પૂતળું છે, એ પૂતળાને જીવન નિર્વાહ જીવી. એક વખત એક પોપટનું બચ્ચું સરસ મજાનું હાસ્ય કિલોલ કરતું હતું અને હાસ્ય કિલોલ કરતા કરતા જેવું ડાળી ઉપર બેઠું હતું તો સમય જતા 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 એની બાજુમાંથી ગરુડના રાજા ગરુડ નીકળ્યા અને એની નજર આ પોપટના બચ્ચા ઉપર પડી ગઈ. તો પોપટનું બચ્ચું ખૂબ આનંદ કિલોલ અને મજા કરે છે, પણ ગરુડ ત્યાંથી નીકળી ગયા. થોડી વાર થઈ તો સામેથી યમના દૂતો નીકળ્યા અને યમના દૂતોનું કાર્ય ઈ કે ભગવાન એને મોકલીને કહી દે, જાઓ આજે આ જીવ લઈ આવવાનો છે. અને ઈ જીવ લેવા આવે ત્યારે ઈ યમના દૂતો નીકળ્યા અને આ પોપટના શુકના બચ્ચાએ જોયું, જોતાની સાથે એને ગભરાટ લાગી ગઈ, કારણ કે જીવ છે ને આપણે આ મૃત્યુ લોકમાંથી જવું.